Mayur Bansi family Vlog, જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ, અત્યારે અમે નાસ્તો કરવા બેસી ગયા અને પાછા એક મહેમાન આવી ગયા.
હા, હું થોડીક પીસ.
હવે સતત મહેમાનમાં થતો વધારો છે. અને માયરા માટે ગાંઠિયા મગાવ્યા. માયરા, ચાલશે ને ગાંઠિયા? તને ભાવશે? મજા આવશે એમ? વાહ, જોયો? હા, શું ખાવું? નહીં, એ નહીં,
આ નથી ખવાય.
આ નથી ખાવું. હા, તો હું ખાવું?
આ નહીં નહીં, અરે
જલેબી.
બસ, હાલ હાલ બસ.
હા, ઓહો, એક ડીશમાં ખાલી જલેબી જોઈ, બાકી કઈ નહીં. વાહ, જોઈ? અને આવી છે વૃંદા, મળાવું હમણાં. માયું, મજા આવે? કેવી? બહુ. હવે ખાઈ જા તો ફટાફટ. હા, એક બાજુ ચા દૂધ હાલે, એક બાજુ ગાંઠિયા હાલે અને જલેબી. તો વૃંદાબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો ભાઈ, દર્શિકા નણંદ પણ આવી ગઈ. આવું ને સીધું બાવાળા ક્યાં
નિરાલે અને ઘેર તો ભૂગવા છે, તમારે અહીંયા સ્ટોપ આવી જાય.
કઈ નહીં રાતે સ્ટોપ તો અહીં લેવો જ પડે બધીને, બાકી તો મજા જ ન આવે, કોટો જ ન ચડે. હે, હાલ ને, હું તો મજા છે હો.
ના ના ભાઈ, આવી નિરાલે.
એવું છે. જોજે, આમ એકલી એકલી કપમાં પી લે, બાકી કોઈને અડવા ન દે. વાહ, કલી વાત આ છોકરી ગજબ હોશિયાર હો. ભાઈ, મસ્ત નાસ્તો કરીને એક નંબર મજા આવી ગઈ. તો ભાઈ, બંસી પણ આવી ગયા ને વાગ્યા છે સવો. એ માયુ, શું કરે તું? હા, ભૂખ લાગી? હા, હાલ બંસી મામીને કહે કે જમવા આપો. હાલ હાલ હાલ, કે કલી થાકી ગઈ કે તું? હોય તો વાંધો નહીં. અને આ જો વૃંદા આવી છે અમદાવાદ. હું કઈ?
વૃંદા હવે અહીંથી સીધી બામણવાડા જાવ.
હા, એ જ હું કહું. વૃંદા, કેવું હાલે ભણવાનું? તો કે તું હું ખરેખર એક કોમેન્ટ આવી તો હું ભણે, મને એક તો ભૂલાઈ જાય. હું આઈઆઈટી માં હે કેમાં?
એલા પણ
હા, એવી કદર.
તો આઈટીઆઈ માં?
IT.
એલા આઈ.
IT માં છે. ઓય, કે આઈટીઆઈ, આઈટીઆઈ કે એમાં નથી ને ક્યાં?
ના ના,
IT માં છે કે એન્જિનિયરિંગ? શું આવે એમાં, મને નથી ખબર એમ. કે તો ખરી
તારે હવે શીખી નહીં હું છે,
હા,
એવા, કે તો ખરી, શું આવે એમ IT માં?
કઈ ના આવે, ભણવાનું આવે.
ભણવાનું આવે, કોમ્પ્યુટર આવે.
એમ નહીં લાવ. હા, કોમ્પ્યુટર નું આવે ને કે આઈટીઆઈ માં છે? મને બે માં ખરેખર કઈ ખબર નથી પડતી.
તમે હું કોલેજમાં કોઈ દી ગયા ના હોય ને.
તો ભાઈ, અત્યારે થાય છે ભાત. ભાત કરે.
રિપીટ છે સાંજનું, એટલું બધું શાક મેં કર્યું હતું ને,
તું મહેમાનને શું આવું શાક ખવડાવીશ?
રિપીટ શાક.
આબરૂ ધજાગરા કરીશ?
કોઈને ભૂખ નથી.
નીચે થાળી લાવી, બીજું કઈ નહીં લાવી.
આ છે.
છે થાળી. તો તું હાલ વૃંદા, હચન બામાવાળા આવો, મજા આવશે.
હા, હજુ મારે ઘેર નથી પડી ગઈ કાંઈ હવાની તો ઈ ગોગા વાજુ કે હું ઘરે નથી
હવે તારા ઘરના બધા અહીંયા જ આવશે.
ત્યાં જ બધે આવશે.
વાર લાગશે ને
તારી નણંદ તને મૂકીને વહી ગઈ, ખરેખર ગજબ ન કહેવાય.
ક્યાં વહી ગઈ? ક્યાંય નથી ગઈ, અહીંયા છે.
એટલે
સ્કૂલમાંથી આવી.
અમાર કોલેજમાં છોકરા હોય એમ કે કાલ હે ને પરમ દી ક્લાસમાં ગરોળી નીકળ્યો તો બધા રાડો રાડ.
ઓ આ તો ના હાવ. હા
કીધું શરમ નથી આવતી, તમને કઈ ખાઈ જાય?
માયું.
મને કે મેડમ તમે રેવા દ્યો, તમને હીરવાઈ ખોટી ગરોળીથી બીવડાવી હતી તોય તમે બી ગયા હતા. લ્યો મેં કીધું
જોજી તારી આબરૂ.
માર તો કઈ
આને ઉપર તો સાપ પડ્યો હતો કાકા, એવું જ હતું કે? હા, બી ગઈ હતી કે મિહિરના ઘરે કંઈક સાપ પગમાં આવી ગયો હતો કે શું થયું હતું?
બે
સાચું સાપ?
હા
હા
હા,
તો હા પછી
તો હું કઈ મજાક કર કઈ કઈ નહીં.
એના ઘરે સાપ ક્યાં?
એટલે વયો ગયો હતો કે વીંટળાઈ ગયો હતો પગમાં એમ?
એટલે આ તો હમણાં એવા એવા થોમડા મૂકશે માર કઈ નથી કહું તું ભાઈ પૂરો કરતા
કે તો ખરી હકીકતમાં. એટલે બગીચામાં હતો કે ના
હા
પીસી કરી દે.
એમ તે જોયો કે તાર પગ પર નીકળ્યો તો લે હાલ.
એટલે યાર આને કે હમણાં એવું મૂકશે ને મારે તો એનો બ્લોગ જોવા પૂરતો નહીં રહી ગયો. હું નથી જોવાની તાર બ્લોગ,
રોટી.
કઈ વાંધો નહીં.
માર ના મૂકતો તું જાય બધા એવું એમ કરશે ને.
એ ભગવાન, તો વૃંદા શર્મા ગયો.
હા
સાપ વિશે કહી દે એટલે બંધ કરી દઉં લો.
એટલે પણ આ તું ક્યાં સર મેડમ જેવો થાય કે સાપ વિશે પાંચ વાક્ય બોલો ઈ કે.
બોલી દે.
તો તારીખ
પગમાંથી નીકળ્યો તો કે એમ કહું કે જોયો તો?
તારીખ છો 2000
રાધુ ની ઉપર હમણાં સાપ પડ્યો તો વડલા ઉપરથી.
હા, એ લકી હોય એટલે પગમાં વીંટળાઈ જાય ને તો બહુ લકી. એટલે એવું જ હતું.
એવું ક્યાં પૂછું તું વાસણ પાડી ઉપરથી.
હા, એમાંથી બધુંય માથે પડશે. અહીંયા એક તો અહીંયા ઝીણકા છોકરા છે,
ભૂખ લાગી, ભૂખ લાગી, ઝડપ કરો એમ. પછી એટલે સાપ નીકળી ગયો તો કે પાછો ન્યા ન્યા હતો?
હમણાં પેલા
ઈ તો એને પૂછી આવો હવે કઈ તો મારું ધ્યાન ના હોય કે ભાઈ તું ક્યાં જાય હું.
એટલે એટલે તું બી ગઈ હતી કે નહોતી બી?
તો ઈમાં રેસ થોડા હોય, એનું ધ્યાન રાખ.
ના ના બીવે કોણ?
સાપથી કઈ દેવાનું હોય?
વાહ, ગજબ કેવાય યાર.
બંસી કરોડી નથી બીતી તો હું સાથે
હા,
એ તો ખાલી વંદાથી જ બી.
મને તો બહુ બીક લાગે આપણે જીવડા
લાય આ બાજુ લાય લાય છું
પછી સાપ નીકળી જ ગયો તો કે અહીંયા ઊભો હતો?
એ તો
ને એક કામ કર ને અત્યારે જોઈ આય ને જોઈ આય.
હાલો, હવે આ બધી ભૂખ લાગી, બહુ ખીજવવા નથી, જમી લઈએ. કા હીરવાના આજથી પડી ગયું વેકેશન કે નહીં હીરવા?
પાયડું ઈરવાય નથી.
હા હીરવા,
પાયડો 2 દી.
વાહ, હવે જલસા ના. કેટલા દી અમારે ત્યાં સહન કરવાની બામાવાળા?
12 દી, એ નહીં 10 દી.
ઓહો, સરસ.
એ ચોકલેટ ખાવી આપણે તો.
હાલો ને એ ભાનાભાઈ અહીંયા જવું કે નથી જવું?
હાલો
ના જાઓ
મત જાઓ હાથી.
એ ખરેખર
ભાના દીદી.
અમને ખબર જ હતી. અરે યાર, પોપટ હો ગયા.
ખબર હતી અત્યારે ભાના દીદીને થોડી જાય.
આઈ જો જોર્યું, અહીંથી દિયા જોતા હતા હવે.
મારે ને બીજું કઈ નતું, ખાલી મને આવી ગઈ.
અરે યાર, પોપટ હો ગયા સાલા.
ક્યાં તું કઈ સરપ્રાઈઝ આપવાની હતી? મને ખબર તમે પણ પપ્પા, મારી મમ્મી કાલે જ કીધું તું.
હા, તો હું કઈ નિરાતે, એને નિરાતે ડેલી ખુલતી નિરાતે.
પણ તું તો લે, આમ તો જો મજા આવે.
પોપટ છે ને એટલે બહુ મજા આવે.
કઈ ખબર લાગતો.
એમાં હું પોપટ?
પોપટ જ છે, નિરાતે કઈ ખોલતી હતી ને અહીંયા તો હા, ખોટા ખોટા.
એ હું અવાજ થોડો ખોટો ખોટો હું કરું? એક કિલો અહીં સામે બેઠી ને કાનાને કીધું, કાના બધું આવે.
આ આખું કોલેજ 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 આખું ઓલું કર્યું
એ વાત બહુ આવડે. અરે મેં કાનાને એમ કીધું દી આવી તો એ કે
નહીં, એ કે દી આવી કે અવાજ કરો, અવાજ કરો, બોલ.
એ કાનાને એ કાના બોલ્યો તો.
ખરેખર આવ દિયા,
મારા મેં કે સાંભળો બસ.
કેમ છો? હાલા જમી લે, હાલ દે, હાલ હાલ જમી લે, જમી લે.
ના ના, તો હું જમીને આવી, હું જમીને આવી.
હાલ હાલો, અમે આપણે જમી લઈએ, હાલો.
આમ
એ આ લોકો બાંધે છે.
મયુર ગમે ને સારી પડી
નહીં, પણ એ રીતે ન કરાય. તો ભાઈ દિયા આવી છે અહીંયા, કેક ખવડાવી યશ કુમારને કેક ખવડાવીએ.
અત્યાર નહીં એવા. એ હિમન દઈ દે, હિમન દઈ.
એ કેક દે.
ઓ my ગોડ, હવે શું કરશે માયરા? કોની પાસે જશે?
માયરા ઊભી થશે.
હાલ મારે ચોકલેટ જ છે.
એ દિયા, દિયા કેક ખાવા આવી છે, કેક
એલા એને ખવડાવી માં અડધી અડધી.
આઈ જો, આઈ જો.
થોડીક દે.
હું બસ ખાઈ લે.
એ
એ તમારી દીકરો અંદર વઈ જતો.
એ હાણી રે.
ઈ નેહા એનું કરે ને.
તો ભાઈ આપણે ઘરે આવ્યા છે મહેમાન અત્યારે.
પણ કેન્ડી તો આમ નીચે રાખ દે.
ના ના, આમ બતાવવો પડે હા, કેમ કે આપણે કાલે વાત થઈ હતી, મિહિરભાઈ નિધિબેન આવ્યા.
આમ કે આમ. મારી કેન્ડી તો આવી
એ ઉઠતો છું, આ તો હોઈ ગયો.
થાકી ગયા ને મહેમાન.
મહેમાન અમદાવાદ. મજા મિહિરભાઈ?
પ્રણામ.
તમે પણ રાતે 4:30 વાગે, પાછા દિવસે 4:30 દેખાણા, 12 કલાક પછી.
12 કલાક અમે અહીંયા આવ્યા, તમે બધા હુતા હતા ભાઈ રૂમમાં. આ તો તમારા અત્યારના બળજબરીપૂર્વક તમને કાઢ્યા ભાઈ.
અત્યારે હું કરતા?
અટાણા તમે હુતા હતા 12-12 કલાકના ગાળામાં આવ્યા, તમારા જાળ જવા લીધે ભાઈ.
પણ તમે રાતે 4:30 વાગે આવ્યા અને અત્યારે 4.
રાતે 3:15 હું આવ્યો હતો ભાઈ.
3:15 તો તઈ પહોંચી.
પણ તમને એકચ્યુઅલી ન ફાવે એવું અમુક માણસોએ મને કીધું.
કોને નો હું આયા હું તો એમ જ હોઈ ગયો હતો રાતે, આમ જ હતું સેમ ટુ સેમ.
યસ, તે આ બધા એને ખરેખર હાવ.
એ આ ગુલ્ફી વાળા કુમાર ને પૂછી લો, મને કે ગાડીમાં હોઈ જાવ,
જય શ્રી કૃષ્ણ. હો હો, તમને શું કહેતા હતા?
ગાડીમાં હોઈ જાવ કે મારે.
વાહ વાહ, યસ, આ જોજે તારી ફરિયાદ હો.
તો બીજું તો શું કરવું, ઓપ્શન નતો.
ઓપ્શન હવે 3 વાગ્યા, અમે એટલે 15 મિનિટનો ફેર પડ્યો, બાકી તો એને આપણે બધા ભેગા થઈ જાત તો.
આ જાવા દે.
હું તો ઉઠાડે છે રાતને, એવું હોય તો આપણે એવું કઈ ન હોય, પણ
એ પણ પડે.
તારે ઉઠાડાય ને તારે.
હા, આ અમાર ઘર ધણી એ ફરક ના છે, ફરી જાય.
ઘર ધણીને જવું હોય છે તે ઘર ધણીને મને લાગે હોટલ કરતા ઓલું બસો વાળું સામે દેખાતું હોય રાતે.
બરાબર છે, બરાબર. એમ તો અહીંયા કાલે અમને પાડી ગયા, અહીં બેઠા હતા બધા એમને એમ ખાલી બેઠા હતા, ખાલી બેઠા હતા.
ઈ તમને વાડી ગઈ એમાંથી અમને એને કરાવી દીધી, એટલે અમારી પાસે ક્રેડિટ વહી ગઈ અને એનો કઈ ખીચામાંથી કઈ ગયું નહીં. વાહ, એ
ખરેખર હો, બહુ હોશિયાર.
ગજબના હો ભાઈ.
ચાવી ગઈ ને.
આવું કરવા જાય ને એટલે
હા, જો આમાં કોકના લૂંટીએ ને આવું થાય. પણ ચાવી ત્યાં લઈને હું તમે કે ગાડી આયા પડી, ચાવી ખુદ ભેગા લઈને ગયા.
દૂર નજીકનો નફો જોઈએ ને દૂરને નુકસાની થઈ જાય.
એના જેવું છે, કઈ વાંધો નહીં. હાલો ચાવીનું કઈ હવે એડજસ્ટ કરીએ કુમારની.
બોલાવો ચાવી.
તો ભાઈ સામાન તો ખાલી એટલો જ છે, જોવ તો ખરા. અને આ લોકોનો સામાન હું એ જ કહું, તમે શું કરવા જાઓ?
એટલો સામાન હોય
વેકેશનમાં જાઓ?
ક્યાં બેસું ક્યાં?
ના ના, આપણે ડેકી એટલે જ બ્રેઝા લઈ આવ્યો. અને દિયાએ અત્યારે કુમારનો બર્થડે કીધો.
બર્થડે કીધું.
બડે કીધું.
હા, એટલે બર્થડે વિશ કર્યું. આવજે દિયા. શું હાલે બાકી?
મારો ફોન કોની પાસે છે?
અમારો કોઈ પાસે તારો ફોન નથી.
હા, એ તો લઈ લે.
તમે આ ફોન બોલો.
વૃંદા આવજે.
આનો બે આમ તો
હા, એ વૃંદા પાસે ને તમે નિરાતે સાપાડી હિસ્ટ્રી સાંભળજો કલી.
હા, લાગે મસ્ત. હા.
એ સાપારી હિસ્ટ્રી તો બામવાળા આવે ને તૈયાર બધી.
એમ ના હોય.
શરમાયો માયરા. તો ભાઈ પહોંચી ગયા બામાવાળા અને માયરા કોની રાહ જોઈ ખબર? હા, હમણાં એને પૂછી કે માયો કોની રાહ જો તું?
મનતું નહીં તમારા ફોન.
હા હા માયરા,
મંતુ પાસે જવું છે. મંતુ.
વાહ,
હા માયો, માયો શું કરે? આ કોણ છે? હા, કાં બોલતી નથી કઈ?
આવી જા, હાલ.
હા
ઓહો, સ્વાગત કર્યું.
તો
પોરબંદર.
પગે લાગે બહુ. વાહ. તો ભાઈ કલી ઘણા ટાઈમ પછી મમ્મીને મળી ક્યાં? મા દીકરીનો મિલાપ. વાહ, કલી રોડની તો વાંધો નહીં. પાટલો લઈ લે બીન, પાટલો લઈ લે કા મમ્મી?
હું લઈ લે.
લે. અને કાકી ક્યાં ગયા? કાકી આવે ભાઈ. હવે તો આ લોકોને ભરતી થવા માંડી બામાવાડામાં હોસ્ટેલમાં. મમ્મીની કાકીની હોસ્ટેલમાં સંખ્યામાં વધારો થતો ગયો. મમ્મી ભાડું શું છે?
મફત ને.
ભાડું કઈ નહીં, તમે બધા છે, મારે ભાડું છે.
વાહ રે વાહ. અને ભાઈ હવે છોકરાઓના જલસા પડી જવાના છે. અને રોટલા અને ચટણી ને કલી
એ ઓલી ચટણી તો ભૂલાઈ ગઈ કે આવી ગઈ?
લીધી.